આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર થયેલી દોડધામમાં 18ના મોતની ઘટના અંગે તપાસ સમિતિની રચના. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીના મેજર ધ્યાનચંદ સ્ટેડિયમ ખાતે આદિ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભારત ટેક્સ 2025 કાર્યક્રમમાં સંબોધન કરશે. ગુજરાતમાં એક મહાનગરપાલિકા અને 66 નગરપાલિકા સહિતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉત્સાહપૂર્વકનું મતદાન. અને વુમન પ્રીમિયર ક્રિકેટ લીગ મેચમાં આજે વડોદરામાં ગુજરાત જાયન્ટ્સનો યુપી વોરિયર્સ સાથે મુકાબલો. સમાચાર વિગતવાર. ગઈકાલે રાત્રે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડની ઘટનામાં રેલવેએ ઉચ્ચસ્તરીય તપાસ સમિતિની રચના કરી છે, જેમાં સમિતિમાં Principal Chief Commercial Manager Narsinh Dev અને Principal Chief Security Commissioner Pankaj ગંગવારનો સમાવેશ કરાયો છે. દિલ્હી પોલીસે પણ આ ઘટનાની તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરીને તપાસ કરાશે. ઉત્તર રેલવે મૃતકોના પરિવારજનોને 10 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. આ અંગે ઉત્તર રેલવેના અધિકારીએ આ મુજબ માહિતી આપી.
रेलवे द्वारा मृतकों के परिजनों को 10 लाख रुपए, गंभीर रूप से घायल लोगों को 2.5 लाख रुपए और मामूली रूप से घायल लोगों को 1 लाख रुपए के मुआवजे का ऐलान किया है और मुआवजा वितरित भी किया जा रहा है। और जो मृतक दूर क्षेत्रों के रहने वाले हैं, उनको डेड बॉडी भेजने के लिए रेलवे का एक स्टाफ भी उनको अकम्पनी कर रहा है।
બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે પણ મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયા અને રાજ્યના ઘાયલોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. દરમિયાન એજન્સીના અહેવાલો મુજબ નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ગઈકાલે રાત્રે થયેલી નાસભાગમાં મૃત્યુ પામેલા લોકોની સંખ્યા 18 થઈ છે, જેમાં 11 મહિલાઓ અને પાંચ બાળકોનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને રેલવે, ગૃહ અને સંરક્ષણ મંત્રીઓએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીના મેજર ધ્યાનચંદ સ્ટેડિયમ ખાતે આદિ મહોત્સવ 2025 કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. આ મહોત્સવ લોકોને આદિવાસી સમુદાયોની ઉદ્યોગ સાહસિકતા, હસ્તકલા, સંસ્કૃતિ અને ખોરાક તથા વ્યાપારી જીવનનો પરિચય કરાવે છે. દરમિયાન રાષ્ટ્રપતિએ ગઈકાલે રાંચી ખાતે બીઆઈટીના અમૃત મહોત્સવને સંબોધન કરતા કૃત્રિમ બુદ્ધિમત્તાની મદદથી ટેકનોલોજી ક્ષેત્રે નવકલ્પના લાવવા ઉપર ભાર મૂક્યો હતો. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભારત ટેક્સ 2025 કાર્યક્રમમાં સંબોધન કરશે.
14થી 17 ફેબ્રુઆરી દરમિયાન યોજાઈ રહેલો ભારત ટેક્સ કાર્યક્રમ કાચા માલથી લઈને તૈયાર ઉત્પાદનો, એસેસરીઝ વગેરે સુધીની સમગ્ર કાપડ મૂલ્ય શૃંખલાને એક છત નીચે લાવે છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ભારત ટેક્સ પ્લેટફોર્મ કાપડ ઉદ્યોગનો સૌથી મોટો અને વ્યાપક કાર્યક્રમ છે, જે સમગ્ર કાપડ ઇકોસિસ્ટમનું પ્રદર્શન કરે છે. તેમાં 70થી વધુ કોન્ફરન્સ સત્રો, રાઉન્ડ ટેબલ પેનલ ચર્ચાઓ અને માસ્ટર ક્લાસ સાથે વૈશ્વિક પરિષદ યોજાઈ રહી છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે મ્યુનિક સુરક્ષા પરિષદ દરમિયાન નોર્વેના નાણામંત્રી અને મ્યુનિક સુરક્ષા પરિષદના પ્રમુખ જેન્સ સ્ટોલ્ટનબર્ગ સાથે મુલાકાત કરી. તેમણે ઉભરતા વૈશ્વિક સુરક્ષા પડકારો પર મહત્વપૂર્ણ ચર્ચાઓ કરી હતી. જયશંકરે પરિષદથી અલગ આર્જેન્ટિનાના વિદેશ અને વેપાર મંત્રી ગેરાર્ડો વર્થિન સાથે પણ મુલાકાત કરી. સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં વિદેશ મંત્રીએ કહ્યું કે તેઓએ ભારત આર્જેન્ટિના વેપાર અને રોકાણને વધારવા પર ચર્ચા કરી. તેમણે વૈશ્વિક બાબતો પર પણ પોતાના વિચારોનું આદાનપ્રદાન કર્યું હતું. આ ઉપરાંત તેમણે યુક્રેનના વિદેશ મંત્રી સાથે પણ મુલાકાત કરી અને યુક્રેન સંઘર્ષને સમાપ્ત કરવા માટે ચાલી રહેલા પ્રયાસો પર ચર્ચા કરી હતી. અમેરિકાએ જાહેરાત કરી છે કે યુરોપ યુક્રેનની શાંતિ વાટાઘાટોમાં ભાગ લેશે નહીં. અમેરિકાના રાષ્ટ્રપતિના સહાયક અને રશિયા અને યુક્રેન માટેના ખાસ દૂત કીથ કેગોલે ગઈકાલે જર્મનીના મ્યુનિકમાં વૈશ્વિક સુરક્ષા પરિષદ દરમિયાન આ નિવેદન આપ્યું હતું. શ્રી કેગોલ શાંતિ સુનિશ્ચિત કરવાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ઉદ્દેશ્યને આગળ વધારવા માટે 22 ફેબ્રુઆરી સુધી યુરોપના પ્રવાસે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ગુજરાતમાં આજે વિવિધ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે. મતદાન સવારે 7 વાગે શરૂ થયું હતું અને સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે, જ્યારે મતગણતરી મંગળવારે યોજાશે. જૂનાગઢ મહાનગરપાલિકાની યોજાયેલી ચૂંટણી માટે સવારે 11 વાગ્યા સુધી 13.81% મતદાનના અહેવાલ છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા અત્યાર સુધીના આંકડા અનુસાર 66 નગરપાલિકાઓમાં 20% જેટલું મતદાન થયું છે. આ ઉપરાંત ત્રણ તાલુકા પંચાયતો તેમજ વિવિધ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની મધ્યવર્તી અને પેટા ચૂંટણીઓ માટે ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે. મતદાન મથકો ઉપર સવારથી જ મતદાતાઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. રાજ્ય ચૂંટણી તંત્ર દ્વારા પણ વૃદ્ધ અને દિવ્યાંગ મતદારો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેના પરિણામ સ્વરૂપે મતદાતાઓમાં મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કુલ 5084 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. 170 આજે યોજાયેલી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની 2178 બેઠકોમાંથી 213 બેઠકો પહેલાથી જ બિનહરીફ જાહેર થયેલી છે. સરળ અને શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા સુનિશ્ચિત કરવા માટે સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે. ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સમગ્ર પ્રદેશમાં 10,000થી વધુ પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. દિલ્હી પોલીસના 78મા સ્થાપના દિવસની ઉજવણી આજે કિંગ્સવે કેમ્પ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરાઈ. મુખ્ય અતિથિ તરીકે ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે પરેડની સલામી ઝીલી હતી. આ પ્રસંગે બોલતા મંત્રીએ કહ્યું કે દિલ્હી પોલીસ દેશના ટોચના પોલીસ દળોમાંની એક છે. દિલ્હી પોલીસે જી-20 સમિટ દરમિયાન અને કોવિડ રોગચાળાના સંચાલનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. વધુમાં તેમણે આ મુજબ જણાવ્યું.
यह बल संगठित अपराध व साइबर अपराध से निपटने तथा महिलाओं की सुरक्षा को बेहतर बनाने हेतु मजबूत स्तंभ के रूप में साबित। साइबर क्राइम एक चुनौतियां है, लेकिन दिल्ली पुलिस बड़ी तत्परता से इसमें काम कर रही है।
દિલ્હી પોલીસની મહિલા ટુકડીના બેન્ડે પરેડમાં નોંધપાત્ર આકર્ષણ જમાવ્યું હતું. પરેડમાં ફેશિયલ રેકગ્નિશન સિસ્ટમ વાહન, ન્યાયિક અભિરક્ષા વાહન અને Delhi Police Public Relations Office વાહન જેવા ઓડિયો અને વિડીયો ક્ષમતાઓથી સજ્જ વાહનો પણ દર્શાવવામાં આવ્યા હતા. આજે સવારે ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લામાં થયેલા ગમખ્વાર અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. લોની કટરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પૂર્વાંચલ એક્સપ્રેસ હાઈવે પર મહારાષ્ટ્રથી અયોધ્યા જઈ રહેલા એક પ્રવાસી વાહન પાર્ક કરેલી બસને અથડાયું હતું. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા હતા અને છથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બે લોકોની હાલત ગંભીર હોવાથી તેમને લખનૌ ટ્રોમા સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા હતા. મુંબઈમાં આજે સવારે 11 માળની એક ઇમારતમાં આગ લાગવાથી બે મહિલાના મોત થયા છે અને ત્રણ લોકો ગૂંગળામણથી પીડાયા હતા. દક્ષિણ મુંબઈના મસ્જિદ બંદર વિસ્તારમાં આવેલી પન્ના અલી મેન્શન ઇમારતમાં આગ લાગી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સરકારી જેજે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટમાં આજે વડોદરામાં ગુજરાત જાયન્ટ્સનો મુકાબલો યુપી વોરિયર્સ સામે થશે. આ મેચ સાંજે 7:30 વાગ્યાથી રમાશે. દરમિયાન ગઈકાલે દિલ્હી કેપિટલ્સે વડોદરામાં એક રોમાંચક મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને 2 વિકેટથી હરાવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં ગત મોડી રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર ભૂકંપની તીવ્રતા 4.5 નોંધાઈ હતી, જેનું કેન્દ્રબિંદુ પાકિસ્તાનમાં નોંધાયું હતું. હાલ જાનમાલના કોઈ નુકસાનના સમાચાર નથી.
જમ્મુ કાશ્મીર સરકારે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ માટેના પછાત વર્ગના પંચની કામગીરીની મુદ્દત વધારીને 28 ફેબ્રુઆરી 2025 કરી છે. આ પંચની મુદત ગત 31 ડિસેમ્બર 2024ના રોજ પૂરી થઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર થયેલી દોડધામમાં 18ના મોતની ઘટના અંગેની તપાસ સમિતિની રચના. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીના મેજર ધ્યાનચંદ સ્ટેડિયમ ખાતે આદિ મહોત્સવ 2025 કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભારત ટેક